આજે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા અમદાવાદ પોલીસ માટે એઆઈ ટેકનોલોજીથી સજ્જ આધુનિક કમાન્ડ અને કંટ્રોલ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જે રિયલ ટાઈમ મોનિટરિંગમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેના ઉપયોગ વડે ગુનાહિત પ્રવૃત્તિઓને રોકી શકાશે. આ સેન્ટર જાહેર સુરક્ષામાં વધારો કરશે અને પોલીસની ક્ષમતામાં નોંધપાત્ર સુધારો કરશે. સેન્ટરની એક વિશિષ્ટ લાક્ષણિકતા એ છે કે દરેક અધિકારી પાસે ત્રણ મોનિટર હોય છે, જેના દ્વારા એક જ સમયે જુદી જુદી ત્રણ જગ્યાનું મોનિટરિંગ કરી શકાય છે. સૌથી રસપ્રદ એ છે કે હવે અમદાવાદ પોલીસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરશે. આ નવી ટેકનોલોજીની મદદથી પોલીસ સોશિયલ મીડિયા પર પણ નજર રાખી શકે છે અને ગુનેગારોને તાત્કાલિક શોધી શકે છે.
कोई गुनहगार कोई क्राइम करके भागता है, उसकी गाड़ी सीसीटीवी में दिखती है लेकिन गाड़ी में नंबर प्रॉपर नज़र नहीं आ रहा है, तो वीडियो एनालिटिक्स है जिसमें कि आर्टिफिशियल इंटेलिजेंस से क्या गाड़ी का नंबर है वो चेक कर सकते हैं। कोई आरोपी है, सपोज कोई वांटेड आरोपी है, वो यहाँ पे अगर कहीं आ गया है, घूम रहा है, तो उसको भी ये आर्टिफिशियल इंटेलिजेंस के सिस्टम से हम लोग उसमें चेक कर सकते हैं। शॉर्ट में क्या कह सकते हैं कि बहुत ही आधुनिक कंट्रोल रूम हमारे इस नए सीपी ऑफिस में है।